નમસ્કાર મિત્રો, હું છું ડૉક્ટર hariniwas. મારા ચેનલનું નામ છે sanskrit sahitya evam sanskriti. ઇલેક્શનની પ્રક્રિયાના આ બધા વિડીયોમાં આજે આપણે સીલિંગ વિશેની જે પ્રક્રિયા છે એને જાણીશું કે સીલિંગ કરતી વખતે તમારે કઈ કઈ બાબતની કાળજી રાખવાની છે. તો પ્રસ્તુત છે તમારી સામે સીલિંગ પ્રક્રિયાનું આ વીડિયો. જુઓ અને એનો આનંદ લો. તમને સારું લાગે તો સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેનાથી કે આ અન્ય લોકો સુધી અને શેર કરો, પહોંચે, લોકો એનો લાભ લઈ શકે. ધન્યવાદ.
મોક પોલ પછી તમારી મશીન ક્લિયર છે, વીવીપેટ ખાલી છે, તો નિયંત્રણ એકમનો સ્વિચ બંધ કરો. પરિણામ વિભાગના અંદરના ખાનાને સુરક્ષિત કરવા માટે લીલું પેપર સીલ લગાડો. બહારનું ઢાંકણું બંધ કર્યા પછી તેને સીલ કરો અને એના ઉપર બહાર સરનામા ટેગ લગાડી કંટ્રોલ યુનિટની ચારે તરફ સ્ટેપ સીલ લગાડીને તેને સીલ કરો. હવે એક પછી એક પ્રક્રિયાને ધ્યાનથી જોઈએ. સૌથી પહેલાં ક્લિયર બટન દબાવો. ક્લિયર બટન દબાવ્યા પછી તમારા કંટ્રોલ યુનિટનો ટોટલ બટન દબાવીને જુઓ. તમારા આ એકમમાં કોઈ પણ ઉમેદવારના નામની સામે એક પણ મત હોવો જોઈએ. હવે તમારું એકમ સીલ થવા માટે તૈયાર છે. એવી જ રીતે વીવીપેટનો ડ્રોપ બોક્સ ખોલીને જુઓ, એની અંદરની બધી કાપલીઓ બહાર કાઢો, એમાં પણ એક પણ કાપલી ના હોવી જોઈએ. એ રીતે તમારો વીવીપેટ પણ હવે સીલ થવા માટે તૈયાર. અહીં કંટ્રોલ યુનિટને ગ્રીન પેપર સીલ લગાડીને સીલ કરવાનું છે અને વીવીપેટમાં માત્ર સરનામા ટેગ બાંધીને વીવીપેટને સીલ કરવાનું થાય છે. આ પ્રક્રિયા બહુ અગત્યની છે, તેથી ફરીથી એક વખત જોઈ લો. ટોટલનું બટન દબાવીને શૂન્ય મત છે તેની ખાતરી કરો. સીયુમાં કોઈ મત નોંધાયેલા નથી તેની ખાતરી થઈ ગયા પછી એજન્ટોને પણ આ બધું બતાડો. કંટ્રોલ યુનિટને સીલ કરવાની પ્રક્રિયા એ પછી તમે શરૂ શરૂ કરી શકો છો, પણ એને શરૂ કરતા પહેલાં તમારા કંટ્રોલ યુનિટની પાછળની સ્વિચને ઓફ. હવે તમે ગ્રીન પેપર સીલથી એને સીલ કરી શકો છો. ગ્રીન પેપર સીલને જે અંદરનું ઢાંકણ છે, ઇનર ઢાંકણામાં ગ્રીન ભાગ ઉપર દેખાય એ રીતે તમારે અંદર નાખવાનું છે.
ગ્રીન પેપર સીલને આ ઢાંકણામાં નાખતા પહેલાં એના ઉપરના ભાગમાં જ્યાં ભા ની આ લખ્યું છે ત્યાં તમારો સિક્કો મારો અને અંદરની બાજુ એજન્ટની સહી કરાવો, તમારી સિગ્નેચર કરો. જો ત્યાં અન્ય ઓબ્ઝર્વર હોય તો એમની પણ સહી કરાવો. આ ચિત્રમાં ઉપર ગ્રીન પેપર સીલનો નમૂનો બતાડેલો છે. જ્યાં એરોનું નિશાન છે ત્યાં તમારે સિક્કો મારવાનો છે અને એના પાછળના ભાગમાં જ્યાં વ્હાઇટ છે ત્યાં તમારે બધાની સિગ્નેચર કરાવવાની છે. જો આ ચિત્રમાં દેખાય છે એ રીતે તમારું ઢાંકણું હોય તો એ ઢાંકણામાં તમારી બાજુ સફેદ ભાગ રાખીને ગ્રીન પેપર સીલને એમાં અંદર જવા દો. ધ્યાન રહે, જ્યારે તમે આ ઢાંકણાને બંધ કરશો તે એની ઉપર જે બે લંબગોળ કાણા દેખાય છે એ કાણામાંથી તમને ગ્રીન પેપર સીલ ઉપર દેખાવું જોઈએ. આ નાનું ઢાંકણું બંધ કરો. એને જ્યારે તમે બંધ કરશો તો અડધી ગ્રીન પેપર સીલ તમારી ઉપરના ભાગમાં અને અડધી ગ્રીન પેપર સીલ તમારી નીચેના ભાગમાં દેખાતી હોવી જોઈએ. જેમ આ ચિત્રમાં તમે સ્પષ્ટ જોઈ શકો છો, અડધી ગ્રીન પેપર સીલ ઉપર છે, અડધી ગ્રીન પેપર સીલ ઢાંકણાની નીચેના ભાગ. આ ઇનર કમ્પાર્ટમેન્ટ જે બંધ કરી દીધું છે, હવે એને આ ખાસ ટેગ દ્વારા તમારે સીલ કરવાનું છે. આ ખાસ ટેગમાં એક એરો દ્વારા સિગ્નેચર બતાડવામાં આવી છે, ત્યાં તમે સિગ્નેચર કરો. આમાં બીજો નાનો એરો છે એ તમને બતાડે છે કે અહીં ખાસ ટેગ પર નંબર છે, એ નંબરને તમે નોંધી લો. ઉપર એક કાણા જેવું દેખાય છે, એ કાણામાં દોરો પરોવીને અને તમારી મશીનનું જે ઢાંકણું છે એ ઢાંકણામાં બરાબર એ દોરાને બાંધીને અને એને સીલ દ્વારા તમે સીલ કરશો. સીલ થયા પછી આવી રીતે દેખાશે અને જ્યારે એ બરાબર સીલ થઈ જાય, ધ્યાન રાખો જ્યાં તમારી ગાંઠ મારેલી હોય સીલ ત્યાં લગાવવાની છે, જેનાથી કે એ ગાંઠને ખોલી શકાય નહીં. પછી આ ખાસ ટેગને અહીં જે તમારો ક્લોઝ બટન લખેલો દેખાય છે એવો જ ભાગ આ ખાસ ટેગમાં કાપેલો છે. આ ઇનર કમ્પાર્ટમેન્ટની અંદર આ ખાસ ટેગને આવી રીતે ગોઠવી દો. આવી રીતે ખાસ ટેગ ગોઠવાયા પછી આ તમારું અંદરનું જે કમ્પાર્ટમેન્ટ છે, જેને રિઝલ્ટ કમ્પાર્ટમેન્ટ કહેવાય છે, એ સારી રીતે બંધ થઈ ગયું છે. ઉપરનું ઢાંકણું હવે તમારે એની ઉપર બંધ કરવાનું છે. ધ્યાન રહે, જ્યારે ઉપરનું ઢાંકણું બંધ કરશો તો આ ગ્રીન પેપર સીલનો નીચે અને ઉપરનો ભાગ એ નીચે ઉપર જ હોવો જોઈએ, એ ઢાંકણાની અંદર બંધ થવો જોઈએ નહીં. જેમ કે આ ચિત્રમાં સ્પષ્ટપણે આ દેખાઈ રહ્યું છે. બહારનું ઢાંકણું બંધ થઈ ગયું છે, ઉપર એક ગ્રીન સીલનો ભાગ અને એક ભાગ નીચે દેખાય છે.
ડાબી બાજુ સરનામા ટેગ દેખાય છે, એ સરનામા ટેગને મારીને અને એને દોરાથી બાંધીને, દોરાને સીલ કરીને એ સરનામા ટેગને આના પર એવી રીતે ચોંટાડી દો જેનાથી કે આખો દિવસ કામ કરતી વખતે આ તમારા કંટ્રોલ યુનિટમાં તમને એ સરનામા ટેગ નડ્યા ના કરે. હવે તમારે સ્ટેપ સીલ દ્વારા તમારા આ એકમને એ બી સી ડીના ક્રમમાં સીલ કરવાનું છે. સૌથી પહેલાં સ્ટેપ સીલનું એ ભાગ ઉપર દેખાય એ રીતે તમે એને તમારી મશીન પર મૂકો. નીચે જે ગ્રીન પેપર સીલ છે એને એની ઉપર વાળી દો. ગ્રીન પેપર સીલ એના પર વળાતા એ ઢંકાઈ જશે. તરત જ તમને એની બાજુમાં બીનો ભાગ દેખાશે. તમે એ ઉપર જે ગ્રીન પેપર સીલનો ભાગ ચોંટાડ્યો હતો એની ઉપર આ બીના ઉપરનો વેક્સ કાઢીને અને બીને એ ગ્રીન પેપર સીલ ઉપર ચોંટાડી દો. એ રીતે એ અને બીની વચ્ચે તમારી ગ્રીન પેપર સીલ હવે સીલ થઈ ગઈ છે. ગ્રીન પેપર સીલ ઉપર બીનો ભાગ ચોંટાડવા માટે તમારે આખી તમારી સ્ટ્રેપ સીલને ડાબી બાજુ વાળવી પડશે, તો ઉપર તમને સીનો ભાગ દેખાશે. એનો વેક્સ કવર કાઢો અને એના પર ઉપરથી ઉપરવાળો ગ્રીન સીલનો ભાગ ચોંટાડો. હવે તમારા નિયંત્રણ એકર એકમમાં ગ્રીન પેપર સીલનો વ્હાઇટ ભાગ ઉપર દેખાશે, જેમ આ ચિત્રમાં તમે જોઈ શકો છો. હવે તમારા નિયંત્રણ એકમમાં જે સ્ટેપ સીલ છે એને મશીનની ચારે બાજુ, એટલે કે ગોળાઈમાં એન્ટી ક્લોકવાઇઝ તમારે ફેરવીને એ મશીનને પાછળના ભાગથી પણ સીલ કરવાની છે. એને ત્યાંથી ફેરવીને જ્યારે આગળ લઈને આવશો તો આગળ જે ડીવાળો ભાગ છે એનો વેક્સ કાઢીને અને જ્યાં સીના ભાગ ઉપર તમે ગ્રીન પેપર સીલને ચોંટાડ્યું હતું ત્યાં એને ચોંટાડી દો. તમારું નિયંત્રણ એકમ સીલ થઈ ગયું છે. હવે તમે તમારા નિયંત્રણ એકમને કનેક્શન કરી શકો છો. ધ્યાન રહે કે આ નિયંત્રણ એકમ જે છે એમાં હવે તમારી પાસે બે જ બટન ખુલ્લા છે, ટોટલનું બટન અને બેલેટનું બટન. ક્લોઝની ઉપરનું ઢાંકણું બરાબર બંધ કરી દો. દિવસમાં ભૂલથી પણ ક્લોઝનું બટન દબાઈ જવું જોઈએ નહીં. ટોટલ બટન તમે દિવસમાં જ્યારે તમારો કંટ્રોલ યુનિટ બીજી ના હોય ગમે ત્યારે દબાઈને તમે તમારા યુનિટમાં કેટલા મત છે એને જોઈ શકો છો. અને જ્યારે કોઈ મતદાન કરવા આવશે, તમને કાપલી આપશે, ત્યારે તમે બેલેટ બટન દબાવશો.
હવે જરાક વીવીપેટને સીલ કરીએ. વીવીપેટના જે એકમમાંથી તમે કાપલીઓ કાઢી હતી એ એકમમાં સરનામા ટેગ મારીને દોરાથી બરાબર એને બાંધીને અને દોરાની ગાંઠ જ્યાં હોય એને સરનામા ટેગની ઉપર સીલ કરો અને એ સીલને કર્યા પછી અહીં બે સરનામા ટેગ દેખાય છે. જો તમે એક સરનામા ટેગથી સીલ કરશો તો પણ ચાલશે, પણ એ સરનામા ટેગને એવી રીતે ટેપથી ચોંટાડી દો જેનાથી કે તમને દિવસ દરમિયાન કામ કરતી વખતે એ નડે નહીં. અહીં તમારી સીલિંગની પ્રક્રિયા પૂરી થઈ ગઈ છે, પણ એની બધા નંબરો પ્રમુખ અધિકારીની ડાયરીમાં નોંધવાના હોય છે. જેમ કે મતદાન એકમમાં ઉપયોગમાં લેવાયેલા સીયુનું નંબર, મતદાન મથકે ઉપયોગમાં લેવાયેલા બીયુનું નંબર, એવી રીતે વીવીપેટનો નંબર, એમાં વપરાયેલ ગ્રીન પેપર સીલનું નંબર, એમાં વપરાયેલ ખાસ ટેગનું નંબર, એમાં વપરાયેલ સ્ટેપ સીલનું નંબર અને જે વણ વપરાયેલા સીલ હોય એ બધાને તમારે એક કવરમાં પેક કરીને મૂકી દેવાનું છે. તમારી ડાયરીમાં આ ચિત્રમાં જે રીતે બતાડ્યું છે એ પ્રમાણે બધાની નોંધ તમે કરશો એટલે તમારી આ સીલિંગની કામગીરી જે છે એ પૂરી થઈ ગઈ છે. ધન્યવાદ મિત્રો. જો આપને આ વિડીયો સારું લાગ્યું હોય અને જો તમને એ યોગ્ય લાગતું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, મિત્રો સાથે આ વિડીયોને શેર કરો. અગેન બધાને ધન્યવાદ.